ભાવનગર જિલ્લાના શામપરા ગામની પ્રાથમિક શાળામાં સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. Story report by Anil Gohil, Bhavnagar.
Yogesh Desai, DCF Bhavnagar. આજરોજ વિશ્વ સિંહ દિવસની ઉજવણી નિમિત્તે સિદ્ધસર પ્રાથમિક શાળાના પટાંગણમાં અત્રેના વન વિભાગના તથા જિલ્લા કોર્ડિનેટર તથા સ્થાનિક પ્રકૃતિ મંડળના સભ્યો તથા જે પણ તાલુકા કોર્ડિનેટર તથા અન્ય શિક્ષક મિત્રો તથા તમામ બાળ સિંહ મિત્રોની હાજરીમાં એક ખૂબ જ સરસ મજાનો કાર્યક્રમની ઉજવણી થઈ ગઈ છે. અંદાજિત 2000 જેટલા બાળકોએ આની અંદર ભાગ લીધો છે અને આ બાબતે આજના જે કાર્યક્રમની અંદર બાળકોને સિંહ જાગૃતિ વિશે અને સિંહના સંરક્ષણ બાબતે વધુમાં વધુ જાગૃત થાય, તેઓના વાલીઓને પણ એટલા જ જાગૃત કરે, આનો એક ખૂબ જ સરસ મજાનો સંદેશ ગઢવી સાહેબ આપણા ઓનરરી વાઇલ્ડલાઇફ વોર્ડન છે, તખુભા સાણસરા આપણા જિલ્લાના સિંહ જે ઉજવણી છે એના કોર્ડિનેટર છે. આ સિવાય તમામ સભ્યોએ ખૂબ જ સરસ મજાનો સંદેશો તમામ બાળ સિંહ મિત્રોને આપવામાં આવ્યો છે. વન વિભાગ સતત અને રાજ્ય સરકાર, વન વિભાગ તથા રાજ્ય સરકાર સતત આ બાબતે ઓલવેઝ, સરકાર તથા વન વિભાગ સતત સિંહ સંરક્ષણ બાબતે કટિબદ્ધ રહ્યા છે અને સાથે સાથે ક્યાંક ને ક્યાંક આમાં વન વિભાગની સાથે સાથે લોકભાગીદારી પણ એટલી જ મહત્ત્વની છે. તો જેથી કરીને આજનો અમારો જે ઐતિહાસિક દિવસની ઉજવણી થઈ છે એમાં વધુમાં વધુ અમારો સંદેશો એટલો જ છે કે વધુમાં વધુ લોકો આ બાબતે જાગૃત થાય, વધુમાં વધુ લોકો સિંહ સંરક્ષણમાં અમને એના સમર્થન આપે અને સિંહ સંરક્ષણનો જે રાજ્ય સરકારનો સંકલ્પ છે એને સાર્થક કરવામાં મદદરૂપ થાય. જય જંગલ, જય વનરાજ, જય જય ગરવી ગુજરાત.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.